જોઈએ તો આપણા ઘરમાં વટાણા અને બટેકાનું શાક બનતું જ હોય છે અને સૌ કોઈનું આ શાક ફેવરેટ છે. તો જ્યારે પણ થોડા વટાણા હોય તો લીલા વટાણા અને બટેકાનું આવી રીતે જો તમે કુકરમાં શાક બનાવશો, આ રસાવાળું શાક ખાવાની બહુ મજા આવે છે. પુલાવ સાથે ખાઈ શકાય છે, રોટી સાથે ખાઈ શકાય છે, ભાખરી સાથે ખાઈ શકાય છે. જ્યારે તમને બધા શાક ખાવાનો કંટાળો આવ્યો હોય ત્યારે આ સિમ્પલ, સરળ અને સાદું ભોજનમાં તમારા આ શાકમાં સમાવેશ કરો. ખરેખર આ શાક નાના મોટા સૌ કોઈનું પ્રિય બની જશે. મેં જેવી રીતે અહીંયા વઘાર કર્યો છે એવી રીતે જો તમે કુકરમાં આ શાકનો વઘાર કરશો તો તમારું આ વટાણા બટેકાનું શાક ખૂબ સરસ લાગશે. ખાસ કરીને આ શાક પૂરી પરાઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણે એક પ્રેશર કુકર લઈએ. પ્રેશર કુકર આપણે ગરમ કરવા મૂકીશું. એ પહેલાં આપણે હું તમને સમજાવી દઉં કે મેં અહીંયા બે વ્યક્તિ માટે આરામથી ખાઈ શકાય એટલું શાક બનાવ્યું છે. અડધી વાટકી લીલા વટાણા ફોલેલા છે તો ચાર બટેકા છાલ ઉતારી અને સમારી લીધા છે. કુકરને આપણે ગેસની ચાલુ કરી ગરમ કરવા મૂકવાનું છે. જેવું આપણું કુકર ગરમ થશે એટલે આપણે એમાં તેલ ઉમેરીશું. તેલ અહીંયા મેં બસો પચાસ ગ્રામ જેટલા બટેકાને સો ગ્રામ જેટલા વટાણા છે તો બે ચમચી જ ઉમેરવાનું. હું ઝાઝા તેલનો ઉપયોગ કરીશ નહીં, માત્ર બે જ ચમચી તેલનો ઉપયોગ કરીશ. તો અહીંયા મેઝરમેન્ટ પરફેક્ટ છે. ખાસ કરીને નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ તેલનું માપ ખૂબ જાણવું જરૂરી છે, કારણ કે કયા શાકમાં કેટલું તેલ ઉમેરવું છે એનું જો પરફેક્ટ તમારી પાસે મેઝરમેન્ટ હશે તો તમારા શાકમાં નહીં વધારે તેલ વપરાય કે પછી નહીં વધારે ઓછું તેલ હોય અને શાક તમારું બનશે ફટાફટ. તો અહીંયા તમારું શાકમાં રસાવાળું શાક બનશે. શાકમાંથી રસો અને શાક અને મસાલા કંઈ છૂટા પણ નહીં પડે, ટેસ્ટી બને છે શાક. સૌથી પહેલાં મેં કોઈ પણ વસ્તુ સ્કીપ નથી કરી. નેચરલ રીતે જેટલો ટાઈમ લાગશે તેલ ગરમ થવામાં એ જ રીતે મેં વિડીયોમાં કોઈ જ વસ્તુ એડિટ નથી કરી, નેચરલ વીડિયો છે. બે ચમચી તેલ ગરમ થશે એટલે આપણે રાઈ ઉમેરવાની છે. રાઈ છે એ થોડું તડતડ બંધ થવા લાગે, રાઈ ફૂટવા લાગે એટલે આપણે એમાં જીરું ઉમેરવાનું. જીરું ઉમેર્યા પછી હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેરી દઈએ પછી ખાસ કરીને આ શાકની અંદર મેં છ થી સાત કળી લસણ ઉમેર્યું છે, કારણ કે બટેકા અને લીલા વટાણા બંને ગેસેટિક પ્રોબ્લેમ્સ કરે છે. તો જો આવી રીતે તમે છ સાત કળી લસણને ખાંડી એક વાસણમાં લઈ અને સાંતળી નાખશો તો ગેસ નહીં થાય, ઇઝીલી તમને પચી જશે. અને હા, આ શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. કાઠિયાવાડી રીતે બનાવેલા આ શાકની અંદર લસણ સાંતળ્યા પછી બે ટામેટાં ઝીણા ઝીણા સમારવાના છે. નાના ટામેટાં હોય તો બે, મોટું ટામેટું હોય તો એક. એ પછી આપણે હળદર, મીઠું, મસાલો ઉમેરવાનો છે અને સાથે સાથે બટેકા હોય એને પાણીમાં સમારવાના, મોટા મોટા ફોડવા અને પછી આપણે એમાં વટાણા અને બટેકા ધોઈ અને ઉમેરી દેવાના છે કુકરમાં.
હવે અહીંયા આપણે મસાલા થોડા મેં વઘારમાં જ્યારે બટેકા ઉમેર્યા ત્યારે હળદર એડ કરેલું, એ પછી નમક એડ કરીશ. ટેસ્ટ અકોર્ડિંગ બધી વસ્તુ એડ કરવાની છે. કશ્મીરી લાલ મરચું, રેશમ પટ્ટો લાલ મરચું અને થોડો અમથો ગરમ મસાલો આવતો જતો નાખવાનો છે અને સાથે થોડું ધાણા જીરું નાખીશું અને પછી આપણે તેલમાં સાંતળવાનું છે. એક મિનિટ સુધી જ આપણે આ તેલમાં શાકને હલાવીશું અને સાંતળીશું. તો એના કારણે સૌથી મહત્ત્વની વાત એ છે કે બધા મસાલા એકબીજા સાથે સેટ થાય છે અને ઓછા મસાલામાં આપણું શાક વરા જેવું ટેસ્ટી બને છે. તો થોડું શાક હોય ને તો તમને જે મીઠાશ નહીં આવે, પરંતુ ઝાઝું બધું શાક બનાવતા હોય ને તો વરા જેવું બનશે. તો અહીંયા આવી રીતે બનાવશો ને તો એક વ્યક્તિનું શાક પણ તમે વરા જેવું બને એવું ટેસ્ટી બનાવી શકો છો. આપણે અહીંયા અડધો વાટકો પાણી, અડધો વાટકો પાણી ન હોય તો તમારી પાસે જે ગ્લાસ હોય એ અડધો ગ્લાસ ઉમેરી દેવાનો છે અને એકદમ મીડિયમ આંચે ત્રણ સીટી થવા દેવાની. ત્રણ સીટી પછી આપણું શાક બનીને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આ રસાવાળું શાક છે, રસો બાળ્યો નથી, ઉકાળ્યો નથી, આ પરફેક્ટ મેઝરમેન્ટ પ્રમાણેની રેસીપી છે. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. આવી રીતે તમે શાક બનાવશો તો ઘરના સૌ કોઈને ભાવશે અને માંગી માંગી.